જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ હિંમતનગર વિજાપુર હાઈવે અને અત્યારે આપણે આવ્યા છીએ હરિભાની ચા લેવા માટે. તો આ જે ઉછિયાના મોલ છે ત્યાં આપણે હરિભાની એજન્સી છે. તો ચા લઈ લઈએ પહેલાં આપણે ચા. ચાલ.
સિગ્નેચર છે બધા. આ ઠાકોર તુબા તમારું ને? ઉપર પૈસા આપતો. હા.
તો મિત્રો, આ લોકેશન જે છે એ છે વિજાપુર હિંમતનગર હાઈવે, ત્યાં ઉછિયાના મોલ છે. ઉછિયાના મોલમાં એજન્સી લીધેલી છે. હા, ટાવેરામાં.
કેટલા કેટલા? 110.
આપણે 250 માલ દો. હારી કોને લીધી છે હારી એજન્સી? એજન્સી શું નામ? હેતુબા. તો મિત્રો, તમે જોવા કયું ગામ? વિજાપુરના? એટલે ઓમ કયું ગામ આપણું પ્રોપર? પાલાવાસણા. તો મિત્રો, પાલાવાસણા છે, પણ આપણે જે હિંમતનગર વિજાપુર હાઈવે છે ને, ત્યાં એમને એજન્સી લીધેલી છે. તો તમને લોકેશન ફાઇનલી કહી દઉં કે હિંમતનગર વિજાપુર હાઈવે ને આપણે, હા, ઉશિયાના મોલમાં છે. તો મિત્રો, જે કોઈ પણ ન જોવો હરિભાની ચા તો આવીને લઈ જજો. તો ચલો મિત્રો, હવે આપણે અહીંયાથી નીકળીએ.